નવા vlogમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો બપોર થઈ ગયા છે, રસોઈ બનાવવાની છે. એ મિતુભાઈ મમરાનો લાડવો ખાય છે, ચેષ્ટાબેન પેપ્સીનો ટ્રે ભરે છે. મારે બનાવવું છે આજે સરકારી શાક. સરકારી શાક એટલે રીંગણ બટેકાનું શાક. રીંગણ બટેકાનું શાક બધીએ હોય, એટલે અમે તો સરકારી શાક જ કેવી. તો આજે સરકારી શાક અને રોટલી બનાવવાના છે, તો ફટાફટ શાક રોટલી બનાવી લઈએ. જો આપણે બપોરનું જમીન નીંદર બિંદર કરીને હવે ફ્રી થઈ ગયા છે. તો આ વાઘાનું એક નવું સેમ્પલ બનાવવાનું હતું, તો નવા સેમ્પલમાં લાગી પડ્યા છે. અહીંયા માંદણું કર્યું છે, વાઘાનું બની ગયું છે, હવે પાઘ એક બાકી છે. તો પાઘ અહીંયા મેં બંદૂક ગરમ કરવા મૂકી છે, તો બધી ચીપકાઈ દઉં, મટીરિયલ બટીરિયલ ચીપકાવીને રેડી થઈ જાય એટલે વાઘો આપવા જવાનો છે અત્યારે સેમ્પલનો. તો આ વાઘો કેવોક લાગશે કોમેન્ટમાં જણાવજો, કેવોક વાઘો બનશે આ? મારા ખ્યાલ પ્રમાણે તો સારો બનશે. પછી હવે આ સેમ્પલ ગમે કે ન ગમે, તો સેમ્પલ ગમશે તો બીજા ઓર્ડર આવશે, તો તમને આખો આ વાઘો બતાવશું. હવે આ પાઘડી ચીપકાઈ લઉં. આ બંદૂક એ ગરમ થઈ ગઈ છે, તો હવે આ બધું મટીરિયલ કાઢીને ચીપકાઈ લઉં. માંદણું કર્યું છે મેં અહીંયા, ચીપકાઈને બધું ચોખ્ખું કરીને પછી એક બીજો ઓર્ડર વ્હાઈટ કલરનો આવ્યો છે, એનો પૂરો કરી. 5:30 વાગી ગયા છે અને હું વાઘો આપવા ગઈ હતી સેમ્પલનો, તો ચેષ્ટા તો એની માસી ઘરે જ રોકાઈ ગઈ, એની માસી સાથે વહી ગઈ છે માસી ઘરે રોકાવા. અને અમારા ભાઈ અહીંયા ઉઠીને બેસી ગયા છે ફોન જોવા. કાલ ભલે ને પછી અંગ્રેજીનું પેપર હોય, કામી ચોપડી બાજુમાં ને બાજુમાં પડી રહી છે અંગ્રેજીની. ફોન લઈને બેસી ગયા છે. તો હવે નાસ્તા પાણી કાંક કરશું. નાસ્તા પાણીનો ટાઈમ થઈ ગયો છે, તો અમે નાસ્તા પાણી વાઘાનું કટિંગ કરીને પછી મશીને બેસી ગઈશું. આ ગ્રીન વાઘો અને આ સાદા ભરતનો પટ્ટો ને એવો મૂકીને બનાવવાનો છે. હું બેસી ગઈશું આ વાઘો બનાવવા માટે. જે અમે ગ્રીન વાઘો કટિંગ કર્યો હતો એ મેં ફાઇનલી પૂરો કરી દીધો છે. આ ભગવાનનો વાઘો છે, આ ભગવાનની સલવાર છે, આ ભગવાનનો ખેસ છે. તો થઈ ગયો છે વાઘો પૂરો આપણો. તો જણાવજો કે આ વાઘો કેવો લાગ્યો, કોમેન્ટમાં બતાવજો. ચાલો, બરફ આવી ગયો છે બરફ ખાવા. ગેટે બરફ આવે એટલે બરફ તો ખાવો જ પડે આ ઉનાળાનો. <laughs> મિતને એકને જમવાનું છે, તો મિતને રોટલીના બટકા વઘારી દીધા છે. તો કોની ઘરે એક જણાને જમવાનું હોય ને પડી હોય રોટલીના બટકા વઘારીને જમી લેશે, કોમેન્ટમાં જણાવજો. કા મિત? ને મિતને રોટલીના બટકા તો ભાવે જ તે, બહુ ભાવે છે. તે ભાઈ ઝાપટવા બેસી ગયા છે. ચેષ્ટા તેના માસીની ઘરે ગઈ છે, તો તેને દીદી ડ્રોઈંગ શીખવાડે છે ચેષ્ટાને.
મિતુભાઈ જમી લીધું છે. તો આજના મારા વિડીયોને હું અહીંયા જ એન્ડ કરીશ. જો તમને અમારો આજનો વિડીયો ગમ્યો હોય તો
લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
Bye bye.